નમસ્કાર મિત્રો, તારીખ છે 7 માર્ચ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં સફેદ ડુંગળીની ચાલુ સિઝનમાં પહેલીવાર 1 લાખ કટ્ટાને પાર પહોંચી છે. ડુંગળી બજારમાં ભાવ એવરેજ સરેરાશ સ્ટેબલ રહ્યા હતા. સફેદ ડુંગળીમાં આજે મહુવામાં વધીને સિઝનમાં પહેલીવાર 1 લાખ કટ્ટાને પાર પહોંચી હોવાથી ભાવમાં 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આગામી દિવસોની અંદર આવકો વધશે તો બજારમાં હજુ પણ ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ છે. લાલ ડુંગળી બજારમાં જ્યારે આવકો વધશે ત્યારે ભાવ નીચે આવે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના લાલ ડુંગળીના ભાવ 155 રૂપિયાથી 566 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની 1 લાખ કટ્ટાના વેપારો સામે 200 રૂપિયાથી લઈને 313 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના 32,000 કટ્ટાના વેપારો સામે 155 રૂપિયાથી 510 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ત્યારે સફેદ ડુંગળીના 21,000 કટ્ટાના વેપારો સામે 21,000 કટ્ટાના વેપારો સામે 191થી 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.